ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે શ્રી ગણેશ ભગવાનના એકસો આઠ નામના આપણે જાપ કરીશું. એકસો આઠ નામ ભગવાનના બોલીશું. તો બોલો, ઓમ ગંગ ગંગ ગણપતે નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવમ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ વિનાયકાય નમઃ, વિઘ્નરાજાય નમઃ, શિવપ્રયાય નમઃ, ગૌરીપુત્રાય નમઃ, ગણેશરાય નમઃ, સર્વમિકાય નમઃ, સ્કંદગ્રજાય નમઃ, સર્વતનાય નમઃ, સૃષ્ટિકર્ત્રે નમઃ, દેવાનોકાચિતાય નમઃ, શિવાય નમઃ, શુદ્ધાય નમઃ, બુદ્ધિપ્રિયાય નમઃ, બ્રહ્મચારણ્યે નમઃ, શાંતાય નમઃ, ગજાનનાય નમઃ, દ્રૌમાતુરાય નમઃ, મુનિ મુનિસ્તુલ્યાય નમઃ, ભક્તવિઘ્ન વિનાશાય નમઃ, એકદંતાય નમઃ, ચતુર્બર્વહે નમઃ, ચતુરાય નમઃ, શક્તિસંતુયાય નમઃ, લંબોદરાય નમઃ, શૂર્પકર્ણાય નમઃ, હેરંબાય નમઃ, બ્રહ્મવિતમાય નમઃ, કાલાય નમઃ, શુભગાય નમઃ, શૂરાય નમઃ, વાગીશાય નમઃ, સિદ્ધદાયકાય નમઃ, દુર્વાબલિપ્રિયાય નમઃ, કાંતાય નમઃ, પાપહરિણી નમઃ, કૃતાગમાય નમઃ, સમહિતાય નમઃ, વક્રતુંડાય નમઃ, શ્રીપદાય નમઃ, સૌમ્યાય નમઃ, અવ્યાય નમઃ, પૂતાય નમઃ, દશાધ્યક્ષાય નમઃ, દ્વિજપ્રિયાય નમઃ, અગ્નિ ગર્વાચ્છદે નમઃ, ગૃહપતયે નમઃ, કામિને નમઃ, સોમસૂર્યાગ્રિયે નમઃ, લોચનાય નમઃ, પાશાકુંશધરાય નમઃ, ચંડાય નમઃ, ગુણાતીતાય નમઃ, નિર્જનાય નમઃ, અકલંપશાય નમઃ, સ્વયં સિદ્ધિ સિદ્ધિદ્રિયે નમઃ, સિદ્ધિમિત પંદાબુંજાય નમઃ, બીજપરિપ્રિયાય નમઃ, અવ્યકતાય નમઃ, વરદાય નમઃ, શાશ્વતાય નમઃ, કૃતિને નમઃ, વિદ્યાપ્રિયાય નમઃ, વિતભયાય નમઃ, ગદિને નમઃ, ચક્રિણે નમઃ, ઇક્ષુચાપધૃતે નમઃ, અબ્જોત્પલકરાય નમઃ, ભક્તકાક્ષિદત્રાય નમઃ, અચ્યુતાય નમઃ, કેવલાય નમઃ, સિદ્ધિદાય નમઃ, સચ્ચિદાનંદ વિગ્રહાય નમઃ, જ્ઞાનીય નમઃ, મયાયુતાય નમઃ, બ્રાહ્મષ્ઠાય નમઃ, દાંતાય નમઃ, ભયવર્જિતાય નમઃ, પ્રથમ દૈત્ય ભયદાય નમઃ, ઇન્દ્રશ્રીપ્રદાય નમઃ, વાણી બલપ્રદાય નમઃ, સર્વસિદ્ધિપ્રદાય નમઃ, શ્રીશાય નમઃ, પાતુ સ્તુતિહિશાય નમઃ, કુલોદ્રિભૂતે નમઃ, જટિને નમઃ, વમરેશ્વરાય નમઃ, ચંદ્રચૂડાય નમઃ, નાગોપતિ તને નમઃ, શ્રીકંઠાય નમઃ, રામચિત પ્રદાય નમઃ, વતીને નમઃ, સ્થૂલકંઠાય નમઃ, ત્રયકર્તે નમઃ, સામઘોષપ્રિયાય નમઃ, અગ્રણ્યાય નમઃ, પુરુષોત્તમાય નમઃ, સ્થૂલ સ્થૂલતુંડાય નમઃ, ગ્રામણ્યై નમઃ, ગણાય નમઃ, ગણપાય નમઃ, સ્થિરરાય નમઃ, વૃદ્ધિદાય નમઃ, વ્યક્તમૂર્તિય નમઃ, અમૂર અમૂર્તિકાય નમઃ, પાર્વત સંકોરત્સંગય નમઃ, સંકોરત્સંગ નમઃ, ખેલનોત્સવલાલલાસાય નમઃ, સમસ્ત જગધર જગદાધરાય નમઃ, વરમૂષક વાહનાય નમઃ, હસ્તચિતાય નમઃ, પ્રસન્નતાત્મને નમઃ, સર્વસિદ્ધિ પ્રદકાય નમઃ. તો મિત્રો, આ હતા ગણપતિજીના એકસો આઠ નામ. આ દિવસે જરૂર સાંભળજો. નિત્ય સાંભળવાથી પણ ગણેશજી આપણા વિઘ્ન હરે છે, સંકટ હરે છે અને સુખ શાંતિ પ્રદાન કરે છે. આજે વિનાયક ચતુર્થી છે. શ્રી ગણેશ ભગવાનની વિઘ્નહર્તા દેવની ચોથ છે. તો મિત્રો, આજે ગણપતિ સ્ત્રોત પાઠ આપણે સાંભળીશું. પૂરા મનથી ધ્યાનથી સાંભળજો મિત્રો. દરેક માણસે આ પાઠ કરવો જોઈએ, જેથી સુખ શાંતિ મળે છે. ઓમ ગંગ ગંગ ગણપતે નમઃ. શ્રી ગણપતિ સ્ત્રોત પાઠ. દરેક માણસે પોતાના જીવનમાં સુખ શાંતિ મેળવવા માટે ગણપતિજીની ઉપાસના ખાસ કરવી જોઈએ. કોઈ પણ કાર્ય ગણેશની પૂર્ણ કૃપા સિવાય પૂર્ણ થતું નથી. અનાથના બંધુ સિંદૂર વડે સુશોભિત બંને ગણસ્થલવાળા, કોઈનાથી કોઈનાથી વિનાશ ન કરી શકાય એવા ઉગ્ર વિઘ્નોના નાશ કરવાવાળા, પ્રચંડ દંડને ધારણ કરનારા અને ઇન્દ્ર વગેરે દેવતાઓના સમૂહને પણ વંદ નમસ્કાર કરવા યોગ્ય એવા ગણના ગણપતિનું હું પ્રાતઃકાળે સ્મરણ કરું છું. માણસ વિદ્યા આરંભે, વિવાહમાં, ગૃહ પ્રવેશ, સભા પ્રવેશ, કોઈ પણ મોટા માણસને મળવા જવામાં, યાત્રામાં, સંગ્રામમાં, લડાઈમાં અને ગમે તેવા સંકટના સમયમાં ગણપતિના નીચેના બારમાં બાર નામનો પાઠ કરે તો સર્વ વિઘ્નો દૂર થઈ પોતાનું કાર્ય પૂર્ણ કરે. સુમુખ, એકદંત, કપિલ, ગજકર્ણક, લંબોદર, વિકટ, વિઘ્નનાશક, વિનાયક, ધૂમ્રકેતુ, ગણાધ્યક્ષ, ભાલચંદ્ર અને ગજાનંદ આ બાર નામનું સ્મરણ કરવું. હસ્તીના મોઢાવાળા દેવ ગણપતિનો જય જયકાર છે. સૂર્યદેવ થતાં જ જેમ અંધકારનો નાશ થાય છે, તેમ ગણપતિના ચરણનું સ્મરણ માણસથી વિઘ્નનો સમૂહનો નાશ થાય છે. ગૌરી પુત્રના ગૌરી પાર્વતીના પુત્ર વિનાયક ગણપતિ દેવને પ્રણામ કરી આયુષ્ય કામના માટે અને સર્વ કાર્યની સિદ્ધિ ભક્તોના આવા સ્નાન સ્વરૂપ ગણપતિજીનું નિત્ય સ્મરણ કર. પહેલા વક્રતુંડને, બીજા એકદંતને, ત્રીજા કૃષ્ણ પિંગાક્ષને, ચોથા ગજવક્ત્રને, પાંચમા લંબોદરને, છઠ્ઠા વિકટને, સાતમા વિઘ્નરાજને અને આઠમા ધ્રુમ વર્ણને, નવમા ભાલચંદ્રને, દસમા વિનાયકને, અગિયારમા ગણપતિને અને બારમા ગજાનંદને. જે માણસ આ બાર નામના પ્રાતઃકાળે, મધ્યકાળે અને સાયંકાળે જાપ કરે છે તેને વિઘ્નનો ભય રહેતો નથી અને દરેક કાર્યમાં સિદ્ધિ મળે છે. વિદ્યાને વિદ્યાના જે વિદ્યાર્થી હોય છે તે આ પાઠ કરે છે તો તેને વિદ્યા મળે છે. ધનની ઈચ્છાવાળો પાઠ કરે તો તેને ધન મળે છે. પુત્રની ઈચ્છાવાળો પાઠ કરે તો તેને પુત્ર સંતાન મળે છે. અંતે મોક્ષની ઈચ્છાવાળો પાઠ કરે તો ગતિને મોક્ષ મેળવે છે. જે માણસ આ ગણપતિ સ્ત્રોતનો પાઠ કરે છે તેને આ સ્ત્રોતનો પ્રારંભ પછી છઠ્ઠે માસે ફળ મળે છે અને એક વર્ષ સંપૂર્ણ સિદ્ધિને એ માણસ મેળવે છે, એમાં સંશય નથી. પરંતુ આ પાઠની શરૂઆત કર્યા પછી એક પણ દિવસ વચમાં ગાળો પડે નહીં, એનું ખાસ ધ્યાન રાખવું અને એમ થાય તો ફરીથી શરૂઆત કરવી. જે માણસ પાઠ આઠ બ્રાહ્મણને આ સ્ત્રોત લખીને આપે છે એને ગણેશની કૃપાથી સર્વ વિદ્યા પ્રાપ્ત થાય છે. ઓમ રૂપી ગણપતિને નમસ્કાર. તમે પ્રત્યક્ષ તત્વ છો, તમે જ કર્તા છો, બ્રહ્મા છો, તમે જ કેવળ ધરતા વિષ્ણુ છો અને તમે જ કેવળ હરતા હર છો અને આ સરાચર વિશ્વમાં બ્રહ્માંડમાં પણ તમે જ જગત બ્રહ્મરૂપ વ્યાપી રહો છો. તમે પ્રત્યક્ષ આત્મા છો. હું ઋતુ જ કહું છું, હું સાચું જ કહું છું. મારું તમે રક્ષણ કરો, બોલનારાનું રક્ષણ કરો, શ્રવણ કરનારાનું રક્ષણ કરો, પાછળથી રક્ષણ કરો, આગળથી રક્ષણ કરો, ઉત્તરમાં રક્ષણ કરો, દક્ષિણમાં રક્ષણ કરો, ઉપરથી રક્ષણ કરો, નીચેથી રક્ષણ કરો અને ચારેય બાજુથી મારું રક્ષણ કરો. તમે વાણી રૂપી છો, તમે ચિત્ત સ્વરૂપ છો, તમે આનંદમય બ્રહ્મ સ્વરૂપ છો. ચિત્ત અને આનંદમય અદ્વિતીય છો. તમારામાં આ સર્વ ત્રિગુણાત્મક આખું વિશ્વ ઉત્પન્ન થયું છે. તમારામાં આ સર્વ જગત રહ્યું છે અને તમારામાં અંતે સર્વ જગત લઈને નાશને પામે છે અને ફરીને પણ આખું આ સર્વ જગત તમારામાં દેખાય છે. તમે ભૂમિ, જલ, અગ્નિ, વાયુ અને આકાશ છો. તમે દેહથી અતીત છો, તમે કાલથી અતીત રહિત છો. તમે શરીરની અંદર મૂલાધારે ગુદાના સ્થાનમાં નિત્ય રહ્યા છો. તમે પણ જાતિની ત્રણ જાતિની શક્તિરૂપ છો. યોગીઓ તમારું નિરંતર ધ્યાન કરે છે. તમે બ્રહ્મા છો, તમે વિષ્ણુ છો, તમે રુદ્ર છો, તમે ઇન્દ્ર છો, તમે અગ્નિ છો, તમે બ્રહ્મવાચક છો, ભૂર્ભુવ સ્વઃ ત્રણ સ્વરૂપ છો. પ્રથમ ગકારનો ઉચ્ચાર કરો, ત્યાર પછી તેની સાથે આકારનો ઉચ્ચાર કરો, એટલે કે આકાર સહિત ગનો ઉચ્ચાર કરો. પછી તેના ઉપર અનુ અનુસ્વારનો ઉચ્ચાર કરો, અનુનાસિક સાથે કરો. ગ એમ સમજવું, એની પાછળ ઓમકાર કરવા અને ઓમ ગ એકાક્ષર ગણપતિ મંત્રને સમજવો. એ બધાના સાથે ઉચ્ચાર કરવાથી સંહિતા કહેવાય છે. એ ગકારની આરંભી ગણેશ વિદ્યા સમજવી.
આ મંત્રના ગણક ઋષિ છે, નિચૃંદ ગાયત્રી છંદ છે, ગણપતિ દેવતા છે. ઓમ ગંગ ગણપતિ નમઃ આ મંત્ર છે. ધ્યાનમ એક દંતવાળા ગણપતિને અમો જાણીએ છીએ, વક્રતુંડથી ઉપાસના કરીએ છીએ, માટે એવા દંતી ગણેશજી અમારા પર પ્રસન્ન થાઓ. જે ગણપતિને એક દાંત છે, ચાર હાથ છે, વળી પાશ અંકુશ છે, વરદ દાંતને વરદ હાથને જેઓએ ધારણ કર્યા છે, મૃષક જેની ધ્વજામાં છે, જેનો લાલ વર્ણ છે, લાંબુ ઉંદર છે, સુપડા જેવા કાન છે, લાલ વસ્ત્રને ધારણ કરનારા જેઓ પુરુષ અને માયાથી પરે છે, જેઓ સૃષ્ટિની આદિમાં ઉત્પન્ન થયા છે, એવા ગણપતિનું જે ધ્યાન કરે છે તે યોગીઓમાં શ્રેષ્ઠ ગણાય છે. સમૂહના પતિને નમસ્કાર, ગણપતિને નમસ્કાર, પ્રથમ નામના ગણના પતિને નમસ્કાર, લાંબા ઉદરવાળા એક દંતને ધારણ કરનાર, વિઘ્નને દૂર કરનાર શિવના પુત્ર શ્રી વરદ મૂર્તિ ગણપતિને નમસ્કાર. આ અર્થવશીષ જે ભણે છે તે બ્રહ્મ રૂપ પામે છે, તે સર્વ વિઘ્નો વડે પરાભવ પામતો નથી, ચારે બાજુથી સુખ મેળવે છે, પંચ મહાપાપથી મુક્ત થાય છે. સાયંકાળે પાઠ કરે તો તે દિવસના પાપોનો નાશ થાય છે. સવારે પાઠ કરે તે રાત્રિના પાપોનો નાશ કરે છે અને સાયંકાળે પ્રાતઃકાળે પાઠ કરે તો વિઘ્ન વગરનો થાય છે. ચોવીસ કલાક ભણે તો તેને વિઘ્ન આવતા નથી. આ અર્થ અર્થશીર્ષના પાઠથી માણસ ધર્મ, અર્થ, કામ અને મોક્ષને મેળવે છે. આ અર્થશીર્ષ અશિષ્ય જેને શ્રદ્ધા નથી એવાને આપવું નહીં અને કદાચ મોહથી લોભથી જો અપાય તો આપનાર પાપવાળો થાય છે. જે જે કામનાઓ મેળવવાની હોય તે કામનાઓના સહસ્ત્ર આવર્તન કરવાથી પ્રાપ્ત થાય છે. આ અર્થવશીષ ભણીને જે ગણપતિ અભિષેક કરે તે વક્તા થાય છે. ચોથને દિવસે ભૂખ્યા રહી જપ કરે છે તે વિદ્યાવાળો થાય છે એવું અર્થવનું કહેવું છે. બ્રહ્મ વિદ્યા જાણીને આચરણ કરનાર કદાપી બીતો નથી. જે દુર્વા વડે યજન કરે છે તે શ્રાવણ કરનારાઓમાં શ્રેષ્ઠ છે. જે લાજા જે લાજા ભાતની ઘણીથી યજન કરે છે તે યશવાળો અને બુદ્ધિશાળી થાય છે. જે સહસ મોદકથી યજન પૂજા કરે છે તે મનોવાંછિત સર્વ કામનાઓને પ્રાપ્ત કરનાર છે અને જે ઘીવાળા સમી સમિધો વડે અગ્નિમાં હોમ કરે છે તે સર્વ કાંઈ મેળવે છે. આ ગણપતિ અથર્વશીર્ષને જાતે લખી આઠ બ્રાહ્મણોને આપવાથી મહાસૂર્યની જેવી કાંતિવાળા થાય છે. સૂર્યગ્રહણના સમયે મહાનદીના અથવા ગણપતિની પ્રતિમામાં મૂર્તિ સામે જપ કરવાથી આ અથર્વશીર્ષ રૂપી મંત્ર સિદ્ધ થાય છે અને મહાવિદ્યાથી, મહાદોષથી, મહાવિઘ્નોથી, મહાપ્રય પ્રત્યવાયોથી મુક્ત થાય છે. તે દરેક પ્રકારના જ્ઞાનને મેળવે છે. આ ઉપનિષદ છે. તો મિત્રો, આ હતો ગણપતિ અથર્વશીર્ષનો પાઠ. તો મિત્રો, આ આજે ગણેશ ચોથના દિવસે આ આપણે પાઠ જરૂર કરીશું. મિત્રો, જો સારો લાગે વિડીયો તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. શુભકામના સાથે ગણપતિજી અને માતા લક્ષ્મીની વાર્તા કહેવાની છું. જય ગણપતિ દાદા, જય મા લક્ષ્મી. મિત્રો, એક સમયની વાત છે. એક નગરમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બંનેએ ઘરના મંદિરમાં મા લક્ષ્મી અને ગણપતિજીની સ્થાપના કરી.
સ્થાપના કરી હતી. બ્રાહ્મણ નિત્ય નિયમથી તેમની સેવા પૂજા કરતા હતા અને બ્રાહ્મણી ભોજન બનાવતા અને ભગવાનને ભોગ અર્પણ કરતા હતા, થાળ ધરાવતા હતા. બ્રાહ્મણ બ્રાહ્મણના ઘરે બસ એક જ વાતની કમી હતી કે બંને પતિ પત્ની નાની નાની વાતોમાં ઝઘડ્યા કરે, નાની નાની વાતોમાં બહુ નોકઝોક કરે. બ્રાહ્મણ જો બ્રાહ્મણી જો ભોજન બનાવે ને તો બ્રાહ્મણને કહે, લો ભગવાનને થાળ ધરાવી દો. તો બ્રાહ્મણ પાછા ફરી બોલે કે તું જ થાળ ધરાવી દે ને, મેં તો પૂજા કરી લીધી ને, મેં પૂજા કરી છે તો તું થાળ ધરાવ. આમને આમ બંને અનબન કરે. જ્યારે ભગવાનને સુવડાવવાનો સમય થાય કે આરતીનો સમય થાય તો બ્રાહ્મણ કહે તું આરતી કરી લે, અને બ્રાહ્મણી બોલે કે તમે આરતી કરી લો ને. ભગવાનને સુવડાવવાનો સમય રોજ થાય એટલે નાની નાની વાતમાં આ બંને જણા પતિ પત્ની, ઘણી ઉંમર થઈ હતી અને બંને ઝઘડ્યા કરે. તમે કરો, પેલો કે તું કર, એમ કરી બંને નાની નાની વાતમાં નોકઝોક કરીને ઝઘડતા રહે. પણ તોય આમને આમ બંનેનું જીવન ગુજરી રહ્યું હતું. એક દિવસ કાર્તિક મહિનો હતો, દિવાળીનો શુભ પવિત્ર દિવસ હતો. બ્રાહ્મણે બ્રાહ્મણીએ ભોજન બનાવ્યું અને બ્રાહ્મણને કહે છે કે લો ભગવાનને થાળ ધરાવી દો ને. આ આ વખત ફરીથી બંનેમાં નોકઝોક થવા લાગી. ફરીથી બંને એકબીજા સામે તત કરવા લાગ્યા. પેલો કે તું ધરાવી દે, પેલી કે તું તમે ધરાવી દો. આમ કરી બંને થાળ ધરાવવાના બાબતે દિવાળીના દિવસે લડી રહ્યા હતા. એટલે ગણપતિજી અને મા લક્ષ્મી કહે છે, એકબીજા સાથે વાતો કરે છે કે આ બંને બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો બહુ જ નાની નાની વાતોમાં લડ્યા કરે છે. આપણે કોઈ બીજા ઘરે જઈએ, અહીંયાથી ચાલ્યા જઈએ, બીજા ઘરે જઈને આસન ગ્રહણ કરીએ. આમ ગણપતિજી લક્ષ્મીજીને કહી રહ્યા હતા. એટલે આમ લક્ષ્મીજી અને ગણપતિજી બ્રાહ્મણના ઘર છોડી અને ચાલ્યા જાય છે. પછી થોડે દૂર એક ઘરે પહોંચ્યા તો ત્યાં જોયું કે દેરાણી જેઠાણી એકબીજા સાથે લડી રહી હતી, ઝઘડી રહી હતી. ઘરનું આંગણું ગંદુ વાસી પડ્યું હતું, એઠા વાસણ પડ્યા હતા, આમ તેમ વાસણો હેઠા જૂઠા વેર વિખેર પડ્યા હતા. ભોજન પાણીના કોઈ ઠેકાણા નહોતા, કોઈ વ્યવસ્થા જ હતી નહીં. લક્ષ્મીજી બોલ્યા ગણપતિજીને, આ ઘરે તો હું બિલકુલ નહીં રહું. પછી ત્યાંથી લક્ષ્મીજી અને ગણપતિજી બીજા ઘરે ગયા તો વહુ અને સાસુ એકબીજા સાથે લડી રહી હતી. બીજા ઘરે ગયા ત્યાં પણ સાસુ વહુ લડી રહ્યા હતા. ત્યાં પણ ગંદા વાસણ, કચરો, કપડાં વાસી બધું એમને એમ જ પડેલું હતું. ત્યાં પણ જમવાના, ખાવા પીવાના, ભોજન પાણીના કોઈ ઠેકાણા ન હતા. એટલે લક્ષ્મીજી અને ગણપતિજી ત્યાંથી પણ ચાલ્યા ગયા. લક્ષ્મીજી અને ગણપતિજી હવે આવ્યા ત્રીજા ઘરે.
ત્રીજા ઘરે આવ્યા તો નણંદ ભાભી એકબીજા સાથે ઝઘડી રહી હતી. એટલે આ જોઈને ગણપતિજી અને લક્ષ્મીજી ત્યાંથી પણ ચાલ્યા ગયા. ચોથા ઘરે ગયા તો ત્યાં પણ ભાઈ ભાઈ સગા ભાઈ એકબીજા સાથે લડી રહ્યા હતા. મા લક્ષ્મી ત્યાં પણ ન રહ્યા, ત્યાં પણ ઝઘડો ચાલી રહ્યો તે ત્યાંથી મા લક્ષ્મી અને ગણપતિજી નિરાશ થઈ ગયા અને ત્યાંથી પણ ચાલ્યા ગયા. હવે આમ ને આમ જ્યાં પણ મા લક્ષ્મી અને ગણપતિજી બીજા અલગ અલગ ઘરે જાય તો ત્યાં કંઈ ને કંઈ ખરાબ જોવે, કંઈ ને કંઈ એમને ખરાબ જોવા મળતું હતું. તે ક્યાંય ન રોકાયા. પછી લક્ષ્મીજી બોલ્યા, ગણપતિજીને કહે છે કે આપણને ફરતા ફરતા ઘણો સમય નીકળી ગયો, સાંજ પડી પણ ક્યાંય ભોજન પાણી ન મળ્યા. ચાલો બ્રાહ્મણના ઘરે પાછા જતા રહીએ. એ આપણને નોકઝોક કરીને પણ થાળ તો ધરાવે છે, સમયે સમયે પૂજા પાઠ તો કરે છે, સમયે સમયે આપણને ભોગ અર્પણ તો કરે છે. આમ વિચાર કરીને પાછા મા લક્ષ્મી અને ગણપતિજી બ્રાહ્મણ બ્રાહ્મણીના ઘરે ગયા. દ્વાર પર આવીને ઊભા રહ્યા તો તેમના ઘરમાંથી પકવાનોની સુગંધ આવી રહી હતી, પણ તેમના દરવાજા બંધ હતા. એટલે મા લક્ષ્મીએ દરવાજો ખખડાવ્યો અને મા લક્ષ્મીએ સાદ પાડ્યો અને બોલ્યા કે હું લક્ષ્મીજી છું અને ગણપતિજી પણ છે, દ્વાર ખોલો, અમે તમારા ઘરે આવ્યા છીએ. એટલે અંદરથી પેલી બ્રાહ્મણી બોલી, હું દરવાજો નહીં ખોલું, તમે મારા ઘરેથી પહેલાં કેમ ચાલ્યા ગયા અને હવે પાછા કેમ આવ્યા છો? એટલે મા લક્ષ્મીએ ગણપતિજી બંને બોલ્યા કે બ્રાહ્મણ દેવ બ્રાહ્મણી, હવે અમે નહીં પાછા જઈએ, તમારા ઘરે જ રહીશું. બ્રાહ્મણી બહુ ચતુર અને હોશિયાર હતી. બોલી કે હું તમારી વાત ન માનું, તમે ફરીથી મારા ઘરે ચાલ્યા જાઓ તો પહેલાં મને વચન આપો તો જ હું તમારા તો જ હું તમને અંદર આવવા દઈશ, તો જ હું દ્વાર ખોલીશ. બ્રાહ્મણ લક્ષ્મીજી બોલ્યા કે માંગ, તારે શું જોઈએ છે, તું માંગી લે. એટલે બ્રાહ્મણી બોલી, અન્ન દો, ધન દો, દૂધ દહીં ભંડાર દો, પુત્રનું પાલન આપો, સોનાનો અખાડો આપો, કુળ વધુ આપો, હાથી ઘોડા આપો, લાવ લશ્કર આપો, બાર વર્ષની મારી કાયા થઈ જાય, બાર વર્ષની મારા પતિ બ્રાહ્મણની કાયા થઈ જાય, આવું વચન આપો તો હું દ્વાર ખોલું. લક્ષ્મીજી બોલ્યા કે જા બ્રાહ્મણી, મેં તને વરદાન આપ્યું, તને આ બધું જ મળશે, જે તે માંગ્યું એ બધું તને પ્રાપ્ત થશે.
પછી બ્રાહ્મણીએ દરવાજા ખોલ્યા. ગણપતિજી અને લક્ષ્મીજી અંદર પ્રવેશ કરે છે અને બ્રાહ્મણીને મા લક્ષ્મી કહે છે, તે તો અમને છેતરી લીધા, પણ જા, તને બધું જ મળશે, પણ તારે એક વાતનું હંમેશા ધ્યાન રાખવું પડશે. યાદ રાખજો મિત્રો, સાંભળજો. અહીં મા લક્ષ્મી એ બ્રાહ્મણીને કહે છે કે એક વાતનું તારે હંમેશા ધ્યાન રાખવું પડશે કે આજના દિવસે એટલે કે દિવાળીની રાત્રે તારા આંગણામાં ચોક પૂરીને ચૌમુખી દીવો, એટલે ચાર દીવટનો જે આપણે દીવો કરીએ છીએ, ચૌમુખી દીવો આખી રાત તારા આંગણામાં પ્રગટાવજે. હું તારી સાત પેઢી સુધી બિરાજમાન તારા ઘરમાં રહીશ. આટલું કહીને ગણપતિજી અને લક્ષ્મીજી બ્રાહ્મણના ઘરમાં પાછા મંદિરમાં બિરાજમાન થઈ ગયા અને તેમની કૃપાથી બ્રાહ્મણના ઘરે સુખ, સંપત્તિ, સમૃદ્ધિ આવી ગઈ. હે ગણપતિજી મહારાજ, હે માતા લક્ષ્મી, હે મહાલક્ષ્મી, જેવી કૃપા તમે એ બ્રાહ્મણ અને બ્રાહ્મણી પર કરી, એવી જ કૃપા આ કથા કહેનાર, સાંભળનાર અને હોકારો ભરનાર બધા જ પર તમે રાખજો. જય ગણપતિ દાદા, જય મા લક્ષ્મી. મિત્રો, મારી આ વાર્તા જો સારી લાગે તો લાઈક અને શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં મા લક્ષ્મીનું નામ લખજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.